સુરત શહેરમાં કતારગામ વિસ્તારની ગોટાલાવાડી ખાતે મનુ ડાહિયા નામના ઇસમને દાઢી કરાવી જતી વખતે ચાલુ વાહન ઉપર આવેલા ચાર અજાણ્યા શૂટરોએ ગોળીનો વરસાદ વરસાવી દેતા નાસભાગ મચી ગઈ હતી. કતારગામ વિસ્તારમાં આવેલ ગોટાલાવાડી ખાતે મનુભાઈ ડાહિયાભાઈ વહેલી સવારે દાઢી કઢાવીને ધંધાર્થે જઈ રહ્યા હતા, ત્યારે ચારો તરફથી બાઇક ઉપર આવેલા અજાણ્યા શૂટરોએ મનુભાઈને માથાના તથા પગના ભાગે ઈજા કરી હતી અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયા હતા.
સર, કઈ રીતની ઘટના બની છે?
કતારગામના ગોતાલાવાડી વિસ્તારમાં જૂની ઝોન ઓફિસ આગળ આજે બપોરના 1 વાગ્યાના સુમારે મનુ ડાયા નામનો વ્યક્તિ એક બાજુમાં વાણને ત્યાં દાઢી કરાવીને નીકળતો હતો. તેના પર કોઈ અજાણ્યા માણસોએ ફાયરિંગ કરેલું છે અને માથામાં તથા પગમાં ઈજા થયેલી છે. હાલમાં તે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને આગળ એના પુત્ર અને પરિવારના સભ્યોને પૂછપરછ કરી તપાસ ચાલુ છે.
ગેંગવોરની કોઈ શક્યતા આમાં દેખાય?
હાલમાં દેખાતું નથી, પણ હજુ ડિટેલમાં આસપાસના વિટનેસને પૂછ્યા પછી આગળ કંઈક માહિતી મળશે.
આપનું નામ?
ધર્મેશ.
ધર્મેશભાઈ, કઈ રીતની ઘટના બની હતી? આપે શું જોયું છે?
મારા ત્યાં સેવિંગ કરવા આવેલા. સેવિંગ કરવા આવ્યા, ફટાફટ મને કે તું સેવિંગ કર. એ કસ્ટમર મારે બેહેલો તો બાલ કાપતો હતો. બાલ કાપ્યા એના અડધા ઊભો કર્યો. ઊભો કરીને તરત એમને બેસાડ્યા. તરત બેસાડ્યા અને તરત મારા મમ્મી સેવિંગ ફટાફટ બનાવી અને મારા મમ્મી ટિફિન આપ્યા. મારા મમ્મીએ જોયું મનુભાઈ બેહેલા છે. ફટાફટ મારા મમ્મીને મેં પૈસા બી આપ્યા, દૂધના પૈસા. એ ટાઈમ પર કોઈ નહોતું, એટલા જ હતા અને મારા કસ્ટમર હતું. એમની સેવિંગ બનાવીને બહાર નીકળ્યા. ફટાફટ બહાર નીકળીને આ બાજુથી ગાડી આવી, આ બાજુથી આવી, આ બાજુથી આવી, ચાર ગાડી હતી એક્ટિવા. મનુભાઈ પેલાને પકડવા ગયા, ત્યાંના ત્યાં ફાયરિંગ કર્યું. બધા ઘાસવાળા આ તે બધાએ જોયું છે, બધા ઘાસવાળા ભાગી ગયા.
કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું?
તે ફાયરિંગ મને કંઈ ખબર નહીં સાહેબ. મારા કસ્ટમરને તરત મારે એમની સેવિંગ કરી દીધી, સેવિંગ કરી દીધી એટલે તરત નીકળી ગયા એ. એટલે
એમને પછી મનુભાઈને કેવી રીતના કાં લઈ જવાય, કોણ લઈ ગયું તો પછી?
એ લઈ ગયો, મેં લઈ ગયો, મેં એક અજય, અમે બધા સાથે લઈ ગયા. બધા બધા ફ્રેન્ડ સર્કલ લોકો લઈ ગયા. તરત રિક્ષા નીચેથી ચાર રસ્તા પરથી લઈ આવ્યા તરત, અને તરત રિક્ષામાં લઈને મેં લઈ ગયો, દવાખાને લઈ ગયો, અશક્ત આશ્રમમાં.
પોલીસને જાણ કોણે કરાઈ, કઈ?
એ પોલીસને જાણ એ મને કંઈ ખબર નથી સાહેબ.
ઉલ્લેખનીય છે કે કતારગામ વિસ્તારમાં આવેલી હીરાને કાપવાની તથા પોલિશ કરવાની ફેક્ટરીઓને લીધે ગુનેગારોના ટોળાઓ કતારગામ વિસ્તારમાં રહેતા જ હોય છે. કતારગામ પોલીસે પેટ્રોલિંગમાં સઘન વધારો કરી પ્રજાને અજાણ્યા શૂટરોના ત્રાસમાંથી મુક્ત કરાવે તેવી લોકલાગણી પ્રસરી રહી છે. Bureau report, S9 News, Surat.